મારા ગાદીનો પ્રોબ્લેમ હતો, એટલે પગ એક બાજુનો જલાઈ ગયો હતો આખો. ચાલવામાં અને ઊભા જ ના રહેવાય, ઊંઘી રહું તો જ મેળ પડે મારે. એટલે હોસ્પિટલમાં ગયો એટલે એમને ખબર પડી જાય આ વસ્તુ ગાદીનો પ્રોબ્લેમ છે, તો ગાદીનું ઓપરેશન કરવું પડશે તમારે. મારે કમરમાં દૂરબીનવાળું ઓપરેશન એક કરેલું છે. મારે ઓપરેશન કરાય 3.5 મહિના થયા, બરાબર. અત્યારે તકલીફ કોઈ જ નહીં. મારે ચાલવામાં સારું, એ બધી રીતે બેહવામાં સારું, નીચે બેસી શકું છું અત્યારે. પહેલાં નીચે નહોતું બેહાર, નીચે બેસી શકું છું અત્યારે જમવા. મારું નામ મહેશભાઈ આશાભાઈ પટેલ, ઉંમર 52. મારું વતન રાચેડા અને અત્યારે હાલમાં રાચેડા જ રહું છું. મારું શીલજ હોમ સામે મામા પાર્લર મારું છે, એટલે હું ચલાવું છું. મારા ગાદીનો પ્રોબ્લેમ હતો, એટલે પગ એક બાજુનો જલાઈ ગયો હતો આખો. ચાલવામાં અને ઊભા જ ના રહેવાય, ઊંઘી રહું તો જ મેળ પડે મારે. મને એક ભાઈબંધે કીધું, એ કંઈ ઘેર જતા રહો સારવાર કરવા માટે. હું 3 દવાખાના ફર્યો, એક બોપલ ફર્યો, એક આપણા ભોળંદે ચાર રસ્તાએ ફર્યો, તપાસ કરી બધે, પણ એની સારવાર મજા ના આવી મને, એટલે પછી એ ગયો. મારો અનુભવ એટલે હોસ્પિટલમાં ગયો, પછી સાહેબે મને ફોટા બોટા પાડ્યા, એક્સરે પાડ્યા 2-3. હું એમઆરઆઈ તો મેં કરાવ્યો હતો પહેલો, એટલે એમઆરઆઈ એમને જોયો, પછી એક્સરે પાડ્યા, એટલે એક્સરે 2 જાતના પાડ્યા એમને, ઊંધો ઓકા. એટલે એમને ખબર પડી જાય આ વસ્તુ ગાદીનો પ્રોબ્લેમ છે, તો ગાદીનું ઓપરેશન કરવું પડશે તમારે. તો મેં કરાવી દીધું ઓપરેશન, એમને કહ્યું કરી દો. મારે કમરમાં દૂરબીનવાળું ઓપરેશન એક કરેલું છે. એથી ઘેર આવ્યો બીજા દાડે, એટલે હું એકલો જ જતો જાતે જ સંડાસમાં, અને જાતે જ આવતો હતો પાછો. ત્રીજા દાડે બે દાડા પછી રજા આપી દીધેલી મને. પછી હું મારી જાતે જ આજે કરતો હતો સંડાસમાં નીમાં. 1.5 મહિના પછી એમને સાહેબે રજા આપી મને કે તમારે એક્ટિવા ચલાવવું હોય તો ચલાવી શકો, ગાડી ચલાવી તો ચલાવી શકો. મારે ઓપરેશન કરાય 3.5 મહિના થયા, બરાબર. અત્યારે તકલીફ કોઈ જ નહીં. મારે ચાલવામાં સારું, એ બધી રીતે બેહવામાં સારું, નીચે બેસી શકું છું અત્યારે. પહેલાં નીચે નહોતું બેહાતું, નીચે બેસી શકું છું અત્યારે જમવા. સંડાસમાં નીચે નહોતો બેસી શકતો, મારે કુપેલીઓ રાખવું પડતું. એ કાઢી નાખ્યું મેં અત્યારે. સીડી ચડાવું તો ઉતરું, મારા ઘેર પગાર થયો 1500, ચડું જ છું અત્યારમાં, ઉતરું છું ને ચડું છું. હું છે ને મારા ધંધા ઉપર 100 વાગ્યાથી આવું છું, 1 વાગ્યા સુધી એક સતત ઊભો જ રહી શકું છું સલંગ, અને ધંધો કરી શકું છું. હું મહાકુંભ જઈ આવ્યો, એક ડૂબકીએ મારી આવ્યો અને ફરીને આવ્યો ગાડીમાં જ. 3.5 કિલોમીટર હું ચાલ્યો ખરો અને આવ્યો તો 3.5 કિલોમીટર પાછો ચાલી. મારા જેવી તકલીફ કોઈને હોય એને હું સલાહ આપવા માગું છું, પણ જે આવે એને livewell હોસ્પિટલમાં ડૉક્ટરને મળો તમે. કોઈ ઓપરેશન, ગમે તે ઓપરેશન કરવાનું હોય, ગભરાવાની કોઈ જ જરૂર નથી. દૂરબીનથી ઓપરેશન કરવાનું હોય તો એમાં લગાડી ગભરાવાનું નહીં, અને પેલું સ્ક્રૂવાળું હોય તો એમાંય ગભરાવાનું નહીં. કોઈ ખબર નહીં પડતી ઓપરેશનમાં. 2 કલાકનું ઓપરેશન હોય છે, ખરી ખબર નહીં પડતી. મારે એ વખત પહેલાં તકલીફ હતી બધી, પણ અત્યારે હાલમાં કોઈ તકલીફ નહીં. ઘેર ઊંઘીએ જવું આરામથી, એસીમાં ઊંઘું, બધો ઊંઘું, કોઈ તકલીફ નહીં. મને હોસ્પિટલ ગમી પહેલી. મને તો એ સાહેબે ગમે, બહેનોય ગમી, બધી બહેનોનો સ્વભાવ સારો છે. પછી આ એક્સરેનું પેલું કરાવે છે એ બહેને સારી, શીખવામણ સારી સારી આપે છે બધી. મારે તો દાખલ થયો દવાખાનામાં, પછી એ બેનને બધાનો વ્યવસ્થિત સવાર બધું કોમ સારું કોમ કરતા હતા મારા જોડે. ડૉક્ટરનો ધન્યવાદ આપું છું અને આખા સ્ટાફનો, તમારા કમ્પાઉન્ડર કે ગમે તે હોય એ બધાનો ધન્યવાદ આપું છું હું.